સ્નેપચેટ ઉપર ફ્રેન્ડશીપ થતા લગ્ન કરવાના ઈરાદે નીકળી આવેલ બાળકીને તથા ઈસમને મહારાષ્ટ્ર પોલીસે પકડી પાડ્યા. સ્નેપચેટ ઉપર ફ્રેન્ડશીપ તથા લગ્ન કરવાના ઈરાદે નીકળી આવેલ બાળકીને તથા ઈસમને મહારાષ્ટ્ર પોલીસને તથા બાળકીના વાલી વારસોને સુપ્રત કરાવતી railway police station. Surat railway station ઉપર સી ટીમ સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે વખતે બારડોલી આઉટ પોલીસ સ્ટેશનના એએસઆઈ હરસિંહભાઈ અર્જુનભાઈને ફોન કરી જણાવેલ કે એક બાળકી તથા એક ઈસમ અત્રે સુરત રેલવે પોલીસ સ્ટેશન લઈ આવેલ છે, જેની યોગ્ય કાર્યવાહી જણાવેલ. ત્યારબાદ સદર બાળકીને અત્રે ચાઇલ્ડ કોર્નરમાં બાળકીને તેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ બદલવામાં આવ્યું છે. ઉંમર વર્ષ 14, ધંધો અભ્યાસ, રહેવાસી મહારાષ્ટ્રવાળી હોવાનું જણાવતા બાળકીને વિશ્વાસમાં લઈ પૂછતા તેઓ જણાવેલ કે તેઓના માતાના મોબાઈલ નંબર ઉપરથી તેઓને સ્નેપચેટ એપ ડાઉનલોડ કરેલ હતી અને તેઓના બેનપણી સાથે ચેટ કરતા હતા. તે વખતે એક અજાણ્યા નંબરથી મેસેજ આવતા તેઓ તેની સાથે ચેટિંગ કરતા, ત્યારબાદ એકબીજાને મળતા હોય, ઈસમ તેઓના ગામમાં રહેતો હોય, જેથી સ્કૂલે જવાના ટાઈમે મળતા હોય. વાતની જાણ થતાં તેઓના માતાએ ઠપકો આપતા પિતાને જાણ કરવી પડશે તેમ જણાવેલું હતું, જેથી તેઓ ગભરાઈ ગયા હતા અને સર્વ હકીકતના આધારે બોયફ્રેન્ડ નામે મહેન્દ્ર સાહેબરાવ ગોસાવી, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, ગામ બોરાડી, જિલ્લો ધુળિયા, મહારાષ્ટ્રવાળાને તારીખ 7/8/2025ના રાત્રિના ઘરેથી કોઈને કીધા વગર નીકળી જઈ બારડોલી રેલવે સ્ટેશન આવી ગયા હતા, જ્યાં હાજર પોલીસને તેઓની પૂછપરછ કરી અત્રે સુરત લાવેલા હતા. ત્યારબાદ બાળકીના પિતાએ મોબાઈલ નંબર ઉપર વુમન એએસઆઈ મનીષા મધુકરનો સંપર્ક કરતા તેઓની દીકરી ગુમ થયા અંગેની તથા સગા સંબંધીઓ તપાસ કરતા નહીં મળી આવતા શિરપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસ સ્ટેશનના માણસો બાળકીના પિતા ગુનાની એફઆઈઆર તથા યોગ્ય આધાર પુરાવા મેળવી બાળકીનો કબજો તેના પિતાને સોંપવામાં આવ્યો હતો. તેમજ ગુનાનો આરોપી મહેન્દ્ર સાહેબરાવ ગોસાવી, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, રહેવાસી ગામ બોરાડી, જિલ્લો ધુળિયા, રાજ્ય મહારાષ્ટ્રવાળાને શિરપુર પોલીસને સોંપવામાં આવ્યો હતો. Story by Haresh Rajput, Surat.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.